કેમ છો વાલા વિદ્યાર્થી મિત્રો? ચાલો તો આપણે આયોનિક સંતુલન, એની અંદર એક નાનો અમથો ટોપિક જે છે ડાય પ્રોટિક એસિડ, ટ્રાયપ્રોટિક એસિડ અને પોલીપ્રોટિક એસિડ એટલે શું થશે એની વાત કરીએ. તો ખાસ કરીને ડાયપ્રોટિક, પોલીપ્રોટિક જે છે એની આપણે વાત કરીએ તો પોલીપ્રોટિક એસિડ, પોલીપ્રોટિક એટલે પ્રોટોન, પ્રોટિક એટલે શું થશે? પ્રોટોન. પ્રોટોન એક કરતાં વધારે હોય કે જે એસિડમાં પ્રતિ અણુ એટલે એક અણુ દીઠ એક કરતાં વધુ આયનીકરણ પામે તેવા, આયનીકરણ એટલે H+ મુક્ત કરે તેવા પ્રોટોન હોય, એક કરતાં વધારે પ્રોટોન હોય તો તેને પોલીપ્રોટિક અથવા પોલીપ્રોટિક, બરાબર છે, અથવા પોલીબેઝિક એસિડ તરીકે ઓળખવામાં આવે છે. જો અત્યાર સુધી આપણે લેતા હતા એની અંદર આપણે આવી વાતો કરતા હતા. ઉદાહરણ તરીકે CH3COOH હોય તો એને તમે પાણીની અંદર નાખો છો તો એમાંથી શું મુક્ત થશે? CH3COO- અને H3O+. હવે જો આ મોનોપ્રોટિક કહેવાય, કેમ કે આમાં H 4 છે, 4 છે H, પણ H મુક્ત એક જ થશે. કેમ કે જો અહીંયા આની આપણે વિગતવાર વાત કરીએ તો આવી રીતે આવે CHH, જો આનું બંધારણ આવી રીતે આવે, કાર્બન સાથે 3 H છે, પછી COOH એટલે C double bond O, O અને H, એટલા માટે કાર્બન સાથે જે હાઇડ્રોજન હોય ને એ મુક્ત ન થાય, કેમ કે વિદ્યુત ઋણતાનો તફાવત આમની વચ્ચે ઓછો હોય. વિદ્યુત ઋણતાનો તફાવત, આની વિદ્યુત ઋણતા 2.1 સમથિંગ છે, આની 2.5, એટલે આ H જે છે એ મુક્ત નહીં થાય. આ H મુક્ત થશે, કેમ કે આ જે છે તો આની વિદ્યુત ઋણતા સમથિંગ 3.5 હોય છે, આની વિદ્યુત ઋણતા 2.1, એટલે આ H જે છે એ મુક્ત થઈ શકશે. તો આ H મુક્ત થશે, એટલે આ H મુક્ત થાય એવું નથી, એટલે આની પાસે H 4 છે પણ મુક્ત કેટલા થશે? એક જ થશે. તો એક H પ્લસનું દાન કરી શકે એટલે મોનોપ્રોટિક કહેવાય, એક જ દાન કરી શકે છે. તો જે અણુ જે છે એમની પાસે બે એવા H કેટલા હશે? બે અથવા બેથી વધારે કે જે દાન થઈ શકે, પ્રોટોનનું દાન થઈ શકે, તો એને ડાયપ્રોટિક કહીશું, અથવા એકથી વધારે બેથી વધારે હોય તો પોલીપ્રોટિક આપણે કહીશું. આ રફ કરી દઉં છું. ઓકે, ચાલો, ડાયપ્રોટિક જે છે એટલે શું થશે? એક સાથે બે H plus દાન કરી શકે તેવા. તો COOH COOH oxalic acid કહેવાય આને, બરાબર? બે H હોય, H2C2O4 આને કહીશું આપણે. ત્યારબાદ H2SO4, એમાં બે H plus એવા હોય છે કે જે દાન કરી શકાય, H2CO3. Okay, આ જે છે ડાયપ્રોટિક એસિડ છે. આને ડાયપ્રોટિક એસિડ ન કહેવાય, કેમ કે એક જ H plus મુક્ત કરી શકે છે. ખ્યાલ આવ્યો? એટલે આ બધા ડાયપ્રોટિક એસિડ છે. કઈ રીતે? જો ઉદાહરણ તરીકે H2CO3 છે, બે H plus દાન કરી શકશે. પહેલાં પાણી સાથે પ્રક્રિયા કરે, એક H plus ગયો તો H કેટલા વધ્યા? એક. એક આને આલી દીધો, બરાબર ને? તો આ જે છે એનો જે છે આયનીકરણ અચળાંક K1 બને છે. એક H વધ્યો છે હજુ, અહીંથી આ પાછી વાત કરીએ, એમાં હજુ પાણી સાથે પ્રક્રિયા કરે, હજુ એક ગુમાવી દે, એક માઇનસ હતો, હજી એક માઇનસ આવ્યો એટલે CO3 2- થઈ જશે અને H3O plus. તો બીજી વખત H plus ગુમાવ્યો તો એને Ka2 કહેવાય. તો આ બે પ્રક્રિયા એક સાથે જો આપણે લખીએ એટલે H2CO3 બે પાણીના અણુ સાથે પ્રક્રિયા કરે, પહેલો અને બીજો, તો બે H plus ગુમાવે તો CO3 2-, તો એ એક સાથે બે ગુમાવે એને આપણે શું કહીએ? Ka3. તો ખરેખર આ બે પ્રક્રિયાનો સરવાળો જે છે ને આ છે. જો પ્રક્રિયાનો સરવાળો જે છે આ છે, આ તમને ખબર છે. H2CO3 એક સાથે બે પાણીના અણુ સાથે પ્રક્રિયા કરે એટલે CO3 2- આપે અને 2H3O plus આપે. જો પ્રક્રિયાનો સરવાળો થાય તો આનો સંતુલન અચળાંક Ka1 છે, આનો સંતુલન અચળાંક Ka2 છે. તો આ બંનેનો સરવાળો આ પ્રક્રિયા છે, એનો સંતુલન અચળાંક Ka3 છે. આ બે પ્રક્રિયાનો સરવાળો થાય ત્યારે આ પ્રક્રિયા મળે છે. તો પ્રક્રિયાનો સરવાળો થાય તો સંતુલન અચળાંકનો ગુણાકાર થાય, ધ્યાન રાખજો, સંતુલન અચળાંકનો ગુણાકાર એટલે Ka3 બરાબર K1 અને Ka2 થશે. આ K1 ગુણ્યા K2, ધ્યાન રાખજો ખાસ. પ્રક્રિયાનો સરવાળો થાય તો સંતુલન અચળાંકનો શું થાય? ગુણાકાર. એટલે કે આ બે પ્રક્રિયાનો સરવાળો કરીએ ત્યારે આ મળે છે. તો આનો સંતુલન અચળાંક K1 છે, આનો K2 છે, તો આ બેનો ગુણાકાર કરો ત્યારે આ મળે Ka3. એટલે આ ખાસ ધ્યાન રાખજો. સેમ કન્ડિશન દોસ્તો, આપણે વાત આગળ કરીએ તો H3PO3 છે, કેટલા H છે? 3. તો ટ્રાયપ્રોટિક કહેવાય, 3 વખત H plus મુક્ત કરશે, ટ્રાયબેઝિક એસિડ કહીશું, 3 બેઝ સાથે પ્રક્રિયા કરી શકે. તો પહેલાં પાણી નાખીએ એટલે એક H ગુમાવ્યો, 3 H હતા, એક H ગુમાવ્યો એટલે સંતુલન અચળાંક K1 કહેવાય. હવે આ બે H વધ્યા હતા એમાંથી હજુ પાછી પાણી સાથે પ્રક્રિયા કરી, બીજો એ ગુમાવ્યો એટલે અહીંયા એક જ H આવશે દોસ્ત, HPO4 2-, એનો સંતુલન અચળાંક Ka2. ત્રીજો H હતો, એક બાકી હતો, હો અહીંયા માઇનસ આવશે, HPO4 minus, હજી પાણી સાથે પ્રક્રિયા કરી, ત્રીજો ગુમાવ્યો તો PO4 3- વધ્યો અને K3. તો આ પહેલી પ્રક્રિયા, બીજી પ્રક્રિયાનો સંતુલન અચળાંક, ત્રીજી પ્રક્રિયાનો સંતુલન અચળાંક, આ ત્રણ પ્રક્રિયાનો સરવાળો કરીએ ત્યારે ચોથી પ્રક્રિયા મળે છે. તો આ સંતુલન અચળાંકનો શું થાય? ગુણાકાર થાય ત્યારે આ ચોથો સંતુલન અચળાંક મળે. એટલે K4 બરાબર શું થશે? K1, K2 અને K3. જ્યારે પ્રક્રિયાનો સરવાળો થાય ત્યારે સંતુલન અચળાંકનો શું થાય? ગુણાકાર. એટલે આ બહુ મસ્ત રીતે અને બેસ્ટ રીતે દોસ્તો યાદ રાખવાનું છે તમારે. હવે એસિડની પ્રબળતાને અસર કરતા પરિબળ, બહુ નાની અમથી વાત જે છે. એસિડ વધારે એસિડ ક્યારે હોય? ધારી લો કે તમારી પાસે જે છે બે વસ્તુ જે છે, H અને Cl છે, એમાંથી H plus ફટાફટ મુક્ત થઈ જાય છે તો આની એસિડિકતા વધારે છે, કેમ કે વધારે મુક્ત કરે છે. બીજું કે CH3 COO minus CH3 COOH છે, એમાંથી CH3 COO minus અને H plus આ મુક્ત થાય છે. તો આમાં બહુ વધારે H plus મુક્ત નથી થતા. આના બેના આપણે વાત કરી 100 અણુ લો અને આના 100 અણુ લો, તો આ તમને 100 મળી જશે પણ આ 100 મળશે નહીં, બરાબર છે. તો એના માટે તો આ ઓછા H plus મુક્ત કરે એટલે એસિડિકતા કેવી છે? ઓછી. કેમ કે આની અંદર જે બંધ છે ને, આ બંધ, એ બંધ બનાવેલો છે ને એ મજબૂત છે. એક જ મિનિટ હો.
ચાલો, આ ભાગ જે છે એને એચ કહી દો, આ ભાગને આપણે એ કહી દઈએ. શું કહી દઈએ? એ. આ ભાગને એ, માઇનસ ભાગ છે ને એને એ કહી દઈએ. તો આને આખા સૂત્રને કઈ રીતે લખાય? એચ એ, એટલે એચ પ્લસ ને એ માઇનસ. તો આને પણ શું લખાય? એચ એ, એટલે કે એચ પ્લસ અને એ માઇનસ. અહીંયા એ તરીકે કોણ છે? ક્લોરીન. અહીંયા એ તરીકે કોણ છે? CH3COO minus. હવે એ થી જેટલો માઇનસથી જેટલો ફટાફટ એચ પ્લસ મુક્ત થાય તેટલી એસિડિકતા વધારે. આ બંધ જેટલો તૂટે, એચ અને એ વચ્ચેનો બંધ જેટલો ફટાફટ તૂટે તેટલો એચ પ્લસ વધારે મુક્ત, જલ્દી મુક્ત થાય. એટલો એચ પ્લસ જેટલો જલ્દી મુક્ત થાય તેટલી એસિડિકતા વધારે. બહુ સીધી વાત છે, બરાબર છે? તો હવે અહીંયાથી નિર્બળ એસિડની એસિડિકતા સામાન્ય રીતે કેટલી હોય છે? એચ એ બંધની પ્રબળતા પર આધાર રાખે છે. એચ એ બંધ જેટલો સરળતાથી તૂટે, જેટલો જલ્દી તૂટે તેટલી એસિડિકતા વધારે. ખ્યાલ આવ્યો? એટલે કે આ બંધ જેટલો જલ્દી તૂટી જાય, આ જે એચ છે ને આ કોણ છે? એ. આ બંધ જેટલો જલ્દી તૂટી જાય તેટલો એચ પ્લસ જલ્દી મુક્ત થાય તેટલી એસિડિકતા કેવી? વધારે. એટલે જેટલો સરળતાથી તૂટે તેટલી એસિડિકતા વધારે. જેટલી તોડવા માટે જેટલી ઓછી ઉર્જા આપવી પડે એટલે ફટાફટ મુક્ત થાય તેટલી એસિડિકતા કેવી? વધારે. એચ એ બંધમાં એચ અને એ વચ્ચે વિદ્યુત ઋણતાનો તફાવત વધુ હોવો જોઈએ. એચ અને એ વચ્ચે વિદ્યુત ઋણતાનો તફાવત વધારે હોય ને તો ફટાફટ તૂટી જાય, ફટાફટ બંધ તૂટી જાય છે અને તેટલી એસિડિકતા કેવી થાય? વધારે. એટલે વિદ્યુત ઋણતાનો તફાવત જેટલો વધુ તેટલી બંધની ધ્રુવીયતા વધુ, તેટલી એસિડિકતા વધુ. કઈ રીતે? ચાલો આપણે ઉદાહરણ જોઈએ. અહીંયા તમને બંધ આપ્યા છે CH4, NH3, H2O, HF. HFમાં કોની વચ્ચે બંધ છે? એચ અને એફ વચ્ચે. H2Oમાં કોની વચ્ચે? H2OH વચ્ચે. NH3માં NH વચ્ચે અને આમાં CH વચ્ચે. આની વિદ્યુત ઋણતા 2.1, આની 4, આની 2.1, આની 3.5, આની 2.1, આની 3.0, આની 2.5. તો વિદ્યુત ઋણતાનો તફાવત વધારે શેમાં છે? અહીંયા. તો અહીંયાથી એચ પ્લસ ફટાફટ મુક્ત થશે તો આની એસિડિકતા વધારે. બહુ સીધી વાત. આમાં આની વિદ્યુત ઋણતા 2.1 છે. આમાં વિદ્યુત ઋણતા વચ્ચે તફાવત ઓછો તો આમાં એચ પ્લસ સરળતાથી મુક્ત નહીં થાય, આના કરતાં ઓછો મુક્ત થશે તો આની એસિડિકતા ઓછી. આમાં બહુ ધીમો મુક્ત થશે, આમાં મુક્ત થવાની શક્યતા ઓછી, કેમ કે આની 2.1 વિદ્યુત ઋણતા અને આની 2.5. એટલે વિદ્યુત ઋણતાનો તફાવત ઓછો તો એસિડિકતા કેવી? ઓછી. તો આની એસિડિકતા સૌથી કેવી? વધારે, જેટલો બંધ જલ્દી તૂટે. હવે બીજી વાત કે HF, HCl, HBr ને HI, આ નાનું કદ હોય, આનું કદ થોડુંક મોટું હોય ને આનું કદ ઘણું બધું મોટું હોય કે નહીં, તો આ બંધ જલ્દી તૂટી જાય તો આની એસિડિકતા વધારે. તો એસિડિકતા કોની વધારે થાય? HI. તો HF કરતાં HClની એસિડિકતા વધારે, કેમ કે આ બંધ જલ્દી તૂટે. આના કરતાં આ બંધ જલ્દી તૂટે, એના કરતાં એસિડિકતા કોની વધારે? HBr. અને એના કરતાં એસિડિકતા કોની વધારે? HI, કેમ કે આ બંધ જલ્દી તૂટશે, જલ્દી તૂટશે, એચ પ્લસ જલ્દી મુક્ત થશે, તેટલી એસિડિકતા કેવી? વધારે. જેટલો એચ પ્લસ ફટાફટ આપે તેટલી એસિડિકતા વધારે.
એટલે આ ટોપિક પણ નાનો અમથો ટોપિક જે છે અહીંયા લખેલો જ છે ક્રમ, તો આ જે છે તમારે જોવાનો છે. તો આટલી જે છે મોનો અરે ડાયપ્રોટિક, ટ્રાયપ્રોટિક અને પોલીપ્રોટિક એસિડ જે છે એની પણ આપણે વાત કરીને એસિડિકતાની પણ વાત કરી, તો આટલી વસ્તુ વ્યવસ્થિત પ્રિપેર કરી નાખવાની રહેશે. Okay, thank you.